ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના સાથી મંત્રીઓને વહીવટી કાર્યક્ષમતા અને જનતા સાથેના જોડાણને મજબૂત કરવા માટે કડક સૂચનાઓ જારી કરી છે. મુખ્યમંત્રીએ મંત્રીઓને આદેશ આપ્યો છે કે સોમવાર અને મંગળવારના દિવસો દરમિયાન કોઈ બેઠકો ન બોલાવવી અને તે દિવસો ખાસ કરીને જનતા અને જનતાના પ્રતિનિધિઓને મળવા માટે ફાળવવા. આ ઉપરાંત તમામ પ્રભારી મંત્રીઓને 30 નવેમ્બર સુધીમાં તેમના પ્રભારી જિલ્લાઓમાં વહીવટી પ્રશાસન સાથે બેઠક યોજીને પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સની સમીક્ષા કરવા અને ખાસ કરીને રોડ રસ્તાઓની ગુણવત્તા ચકાસીને અહેવાલ સુપ્રત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. રોડની ગુણવત્તા ખરાબ જણાય તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવાના પણ નિર્દેશો આપવામાં આવ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીમંડળની વહીવટી કાર્યશૈલીમાં સુધારો લાવવા માટે તેમના સાથી મંત્રીઓને નિશ્ચિત માર્ગદર્શિકા આપી છે. મુખ્યમંત્રીની આ કડક સૂચનાઓનો હેતુ શાસનમાં પારદર્શિતા લાવવા અને પ્રજા સાથેનો સંપર્ક વધારવાનો છે. મુખ્યમંત્રીએ મંત્રીઓને આદેશ આપ્યો છે કે સોમવાર અને મંગળવારના દિવસો દરમિયાન સરકારી અથવા આંતરિક બેઠકો યોજવાનું ટાળવું. આ બંને દિવસો ખાસ કરીને જનતા અને જનતાના પ્રતિનિધિઓને મળવા માટે ફાળવવા, જેથી લોકોના પ્રશ્નનું ઝડપથી નિવારણ લાવી શકાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રોડ રસ્તાઓની ગુણવત્તા અંગે વિશેષ કડકાઈ દર્શાવી છે. પ્રભારી મંત્રીઓને રોડ રસ્તાઓ માટે અલગથી સમીક્ષા બેઠક બોલાવવાનો અને કામગીરીની ગુણવત્તા ચકાસવાનો આદેશ આપવામાં આવ્યો છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે જો રોડની ગુણવત્તામાં કોઈ બેદરકારી કે ખામી જણાશે તો સંબંધિત અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. આદેશ જાહેર બાંધકામોમાં ભ્રષ્ટાચાર અને ગુણવત્તાહીન કામગીરી પ્રત્યે સરકારની ગંભીરતા દર્શાવે છે. તમામ પ્રભારી મંત્રીઓએ તેમના જિલ્લાની મુલાકાતો, પ્રશાસન સાથેની બેઠકો અને રોડ રસ્તાઓની ગુણવત્તા સમીક્ષા કર્યા બાદ 30 નવેમ્બર પછી મુખ્યમંત્રી કાર્યાલયને વિગતવાર અહેવાલ સોંપવાનો રહેશે. અહેવાલ મુખ્યમંત્રીને રાજ્યભરમાં ચાલી રહેલા પ્રજાલક્ષી કાર્યોની પ્રગતિ અને વહીવટીતંત્રની કાર્યક્ષમતાનું સીધું મૂલ્યાંકન કરવામાં મદદરૂપ થશે. આ સૂચનાઓ ગુજરાતમાં લોકાભિમુખ શાસન અને મંત્રીઓની વધેલી જવાબદારી તરફ ઇશારો કરે છે.